આપણું પ્રાચીન ધાન્ય બાજરો અને ખાસ કરીને બાજરાનો રોટલો મોટાભાગના ઘરોમાં ખવાતો હોય છે, પરંતુ આ બાજરાનો રોટલો જો આપણું શરીર સુપાચ્ય ન કરી શકે તો અમુક લોકોને ગેસની સમસ્યા ઊભી થાય, અપચો થઈ જાય અને ખાસ કબજિયાતની સમસ્યા ઊભી થાય છે. પેટ ભારે ભારે લાગવું અને થોડું કંઈ જમો ને પેટ ભારે થઈ જાય, આ બધી સમસ્યાઓ ઊભી થાય છે. તો સૌ પ્રથમ જે લોકોને બાજરાનો રોટલો ખાધા પછી કબજિયાતની સમસ્યા થઈ જતી હોય એવા લોકોએ શું કરવું જોઈએ? તો બાજરો છે ને વૃક્ષ ગુણ ધરાવે છે, એટલે જો તમે બાજરાનો રોટલો ખાઓ અને દિવસ દરમિયાન શરીર ઈચ્છે એટલું પૂરતા પ્રમાણમાં જો પાણી ન પીવો તો તમને તરત જ કબજિયાતની સમસ્યા ઊભી થઈ જાય છે. કારણ કે પાણી છે ને તે લુબ્રિકેન્ટનું કામ કરે છે. આંતરડામાં જે મળ, જે આપણા મળ એકઠો થયો છે એને કઠણ નથી થવા દેતું. પરંતુ બાજરાનો રોટલો ખાધા પછી જો પૂરતા પ્રમાણમાં પાણી પીશો તો કબજિયાતની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળે છે. એટલે આ પ્રયોગ તો ખાસ કરવાનો છે. બીજું કે બાજરાના રોટલાનું સેવન ગાયના ઘી સાથે કરવું જોઈએ, કારણ કે ઘી છે તે રેચક ગુણ ધરાવે છે, લુબ્રિકેન્ટનું કામ કરે છે, આંતરડાને સક્રિય રાખે છે. પરિણામે આંતરડામાં મળ પણ જમા નથી થતો, તમને સવારે ખુલાસા સાથે પેટ પણ સાફ આવી જાય છે અને આંતરડામાં જમા થયેલો એકઠો થયેલો મળ કઠણ નથી થતો ને કઠણ ન થાય એટલે કબજિયાતની સમસ્યામાંથી તમને સંપૂર્ણ રીતે મુક્તિ મળી જાય છે. એટલે કબજિયાતની સમસ્યા જે લોકોને રહેતી હોય એ આ બે પ્રયોગ કરી શકે છે. બીજું, હવે બાજરાનો રોટલો ખાધા પછી જે લોકોને વાયુની સમસ્યા થઈ જતી હોય, ગેસ જેવું લાગતું હોય, પેટ ભર્યું ભર્યું લાગતું હોય અથવા તો બાજરાનો રોટલો પચતો ન હોય તો શું કરવું જોઈએ? તો એ પણ તમને જણાવી દઉં છું કે બાજરાનો રોટલો તમે જ્યારે પણ જમો ત્યારે એક ગ્લાસ છાશ, એમાં થોડીક અમથી સૂંઠ અને થોડીક અમથું જીરું પાવડર, આ બધું તમારે મિક્સ કરીને એ છાશનું સેવન કરવાનું છે. કારણ કે છાશમાં છે ને ગુડ બેક્ટેરિયા હોય, પ્રોબાયોટિક હોય, જે આપણા ભોજનને પચવવાનું કામ કરે છે. અને સૂંઠમાં જિંજરોલ નામનું તત્વ રહેલું છે જે દીપન અને પાચનનું કામ કરે. હોજરીનો અગ્નિ તે મંદ નથી પડવા દેતું અને હોજરીનો અગ્નિ મંદ ન પડે તો આપણું ભોજન છે તે સરળતાથી પચી જાય છે. અને જીરું છે એ પણ દીપન અને પાચનનું કામ કરે છે, એટલે તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય છે. એટલે પ્રોબાયોટિક, જિંજરોલ નામનું તત્વ અને આપણું જીરું, આ બધું ભેગું થાય એટલે તમારું જે બાજરાનો રોટલો છે તે સરસ મજાનો પચી જાય છે. અને તે પચી જાય એટલે તમને પેટ ભારે ભારે નહીં લાગે, તમને વાયુ ગેસની સમસ્યા નહીં થાય કે અપચા જેવી સમસ્યા બિલકુલ થતી નથી. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખજો. જે લોકોને છાશ સાથે સેવન નથી કરવું, તો એવા લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ કે બાજરાનો રોટલો દહીં સાથે સેવન કરવું જોઈએ, કારણ કે દહીંમાં છે ને ગુડ બેક્ટેરિયા ખૂબ સારા પ્રમાણમાં રહેલા છે, પ્રોબાયોટિક, જે આપણા આંતરડામાં ગુડ બેક્ટેરિયા વધારવાનું કામ કરે, આપણી હોજરીને તે સક્રિય રાખે, પાચક રસોને સક્રિય રાખે, હોજરીનો અગ્નિ મંદ ન પડવા દે અને ભોજન સરળતાથી પચાવી જાણે છે. પરિણામે દહીં સાથે તમે બાજરાના રોટલાનું સેવન કરશો એટલે સરસ મજાનો બાજરાનો રોટલો પચી જાય છે. અને તમે દહીંમાં છે ને ધાણા જીરું પણ મિક્સ કરી શકો છો, તો પણ તમને ડબલ ફાયદો થશે. દીપન અને પાચનનું પણ કામ થશે અને દહીંના પ્રોબાયોટિક છે જે ગુડ બેક્ટેરિયા વધારવાનું કામ કરે. પરિણામે બાજરાનો રોટલો છે તે સરસ મજાનો પચી જાય છે. બાજરો છે ને આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. બાજરો છે તે આપણા શરીરને એનર્જી આપવાનું કામ કરે છે. તેનો જીઆઈ એટલે ગ્લાયસેમિક ઇન્ડેક્સ લેવલ નીચો છે, એટલે ડાયાબિટીસ વા એટલે કે ડાયાબિટીસ ધરાવતી વ્યક્તિઓ પણ એનું સેવન કરી શકે છે. બાજરાનો રોટલો છે તે આપણા હાડકાઓને પણ નબળા નથી પડવા દેતું અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. જેમ આપણે ઘઉંનું સેવન કરીએ, મકાઈનું સેવન કરીએ, એમ બાજરાનું પણ સેવન કરવું જોઈએ, કારણ કે બાજરો છે તે આપણા શરીરને સશક્ત, મજબૂત અને આપણા શરીરને રોગોથી બચાવનાર છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.